વાત કરીએ મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે રાજ્યભરમાં રાજકોટના ઉમેદવાર, ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેની એક ટિપ્પણી બાબતે ક્ષત્રિય સમાજ હાલ રોષમાં છે. તે વચ્ચે હવે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે. વસ્ત્રાલમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થશે અને સુખરાય મહાદેવ મંદિર પાસે ક્ષત્રિયો રેલી સ્વરૂપે આવેદનપત્ર આપશે. દસક્રોઈ મામલતદારને આવેદનપત્ર આપશે તેવા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે આવા પ્રકારના કાર્યક્રમ રાજ્યભરમાં ઠેર ઠેર થઈ રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે વસ્ત્રાલમાં ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિયો અને ક્ષત્રિય ક્ષત્રાણીઓ, રાજપૂતાણીઓ પણ રેલી સ્વરૂપે હાલ મામલતદાર, દસક્રોઈના મામલતદારને આવેદનપત્ર આપવા માટે જઈ રહી છે. બેનરો લગાવીને તમામ ક્ષત્રિય સમાજના લોકો પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. સુખરાય મહાદેવ મંદિર પાસે ક્ષત્રિયો એકઠા થયા છે અને રેલી સ્વરૂપે તેઓ આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ મહિલાઓ આ રેલીમાં જોવા મળી રહી છે અને બેનરો સાથે તેઓ વિરોધ દર્શાવી રહ્યા છે. બેનરમાં જે રીતે લખવામાં આવી રહ્યું છે કે હાલ સમસ્ત Gujarat ક્ષત્રિય સમાજ કે જે રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, બોયકોટ રૂપાલા હેશટેગ પણ ચલાવવામાં આવી રહ્યું છે. તો સમસ્ત Gujarat ક્ષત્રિય સમાજની એક જ માંગ તો સમસ્ત Gujarat ક્ષત્રિય સમાજને એક જ માંગ કે રૂપાલાની ટિકિટ રદ કરો તેવા પ્રકારના સૂત્રોચ્ચાર, તેવા પ્રકારના બેનરો સાથે ખૂબ મોટી સંખ્યામાં અમદાવાદના વસ્ત્રાલ ખાતે ક્ષત્રિય સમાજના લોકો, ક્ષત્રિય સમાજના યુવાનો, આ ઉપરાંત મહિલાઓ આ રેલીમાં જોડાઈ છે અને આવેદનપત્ર આપવા માટે આ રેલી કાઢવામાં આવી છે. દસક્રોઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે, રજૂઆત કરવામાં આવશે કે રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. વસ્ત્રાલમાં ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થયા છે. રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિયોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને રાજ્યભરમાં ઠેર ઠેર આ જ પ્રકારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આ જ પ્રકારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ક્યાંક રેલી સ્વરૂપે, ક્યાંક સભાઓ સ્વરૂપે, ક્યાંક અલગ અલગ રીતે પોસ્ટરો.
ક્ષત્રિય સમાજનો વિરોધ છે યથાવત છે અને અત્યારે અમે છે વસ્ત્રાલમાં, જ્યાં તમામ ક્ષત્રિયો એકઠા થઈને અત્યારે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાના છે. તે તમે જોઈ શકો છો કે સમાજ સમગ્ર સમસ્ત Gujarat ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ વિરોધનો જે પોસ્ટર લાગ્યા છે તમે સીધા જોઈ શકો છો. લગભગ અત્યારે અહીં સો થી વધુ ક્ષત્રિયો અહીં આ રેલીમાં જોડાયા છે અને એની સીધા આવેદનપત્ર આપવા જવાના છે. આપણી સાથે ક્ષત્રિય આગેવાન જોડાયા છે. ખાસ કરીને શું કાર્યક્રમ આજે અને કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આજે દસકોઈ તાલુકાના અલગ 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 ગામડાઓમાંથી લોકો આવી અને અહીંયા રેલી સ્વરૂપે મામલતદારશ્રીને આવેદન આપવા જાય છે અને મુખ્ય કાર્યક્રમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી એ મામલતદાર સમક્ષ રજૂ કરવા માટે જઈ રહ્યા છે.
ગઈકાલે પણ જે સંમેલન થયું હતું, આજે પણ વિવિધ કેટલાક કાર્યક્રમો થયા છે. દરેક કાર્યક્રમમાં શું માંગ હોય છે અને શું તમારી આગળની રણનીતિ રહેવાની છે?
અમારા કાર્યક્રમો તાલુકે, જિલ્લે અને છેલ્લે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ગામડે ગામડે આનો વિરોધ થઈ રહ્યો છે. દરેક ગામના મુખ્ય દરવાજા ઉપર બેનર લાગી ગયા છે કે અહીંયા કોઈ ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશવું નહીં. આના ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું જોઈએ. અહીંયા જેટલી સંખ્યા ઉપસ્થિત છે, વટવા વિધાનસભામાં મોટાભાગની સંખ્યા આવે છે અને ઘરે ઘરે ભાજપના કાર્યકર્તાઓ છે. આ કોઈ વિરોધી તત્વો નથી, આ ભાજપના કાર્યકર્તાઓ છે. જ્યારે એ લોકો આજે અમારા સ્વાભિમાન ઉપર વાત આવી છે અને એટલા માટે કોઈ વસ્તુની માંગ કરવા માટે નહીં, કોઈ ટિકિટ માંગવા માટે નહીં, પણ અમારું સ્વાભિમાન અકબંધ રહે એના માટે આ માંગ કરવા માટે ભાજપના જ લોકો ઉપસ્થિત છે. ત્યારે ભાજપે વિચારવું પડશે કે એક વ્યક્તિ તેમના માટે મહત્વની છે કે આખો સમાજ એમના માટે મહત્વનો છે. એક વ્યક્તિને સમજાવી શકાય છે, પંચોતેર લાખ ક્ષત્રિયો Gujarat માં છે, એ લોકોને અમે કઈ રીતે સમજાવીએ?
ચોક્કસથી તમે જોઈ શકો છો, રેલીના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ રેલીમાં મહિલાઓ પણ જોડાયા છે. તમે સીધા દ્રશ્યો અહીં જોઈ શકો છો. અત્યારે લગભગ વસ્ત્રાલમાં જે અત્યારે અહીં આવેદનપત્ર આપવા જવાના છે, કેટલીક મહિલા ક્ષત્રિયણીઓ આપણી સાથે જોડાઈ છે. બેન, વિરોધ કર્યા છે, શું કાર્યક્રમ છે આજે?
બસ રૂપાલાની ટિકિટ રદ કરો એ જ અમારો વિરોધ છે, બીજો કોઈ વિરોધ નહીં અમારો. બે બે હા અમે બે બસ એ જ અમારો વિરોધ છે.
બેન, આપ શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અમારી ક્ષત્રિયની એક લાજ મર્યાદા હોય છે, જે અમે લાજ સિવાય બહાર નીકળતા અમારો ચૂલો એ જ અમારી મર્યાદા. પણ આજે અમારે રોડ ઉપર આ ભાઈઓ સાથે નીકળવું પડ્યું એનું કારણ બસ અમે ખભોથી ખભો મિલાઈને હર વખત જ્યાં સુધી અમને રૂપાલાની ટિકિટ રદ ના થઈ ત્યાં સુધી અમે ખભેથી ખભે મિલાઈને ભાઈઓ સાથે આ યુદ્ધ રહેશે. આ એક ક્ષત્રિયનું યુદ્ધ છે, આ ક્ષત્રિયોનું યુદ્ધ છે જે જ્યાં સુધી જય ભવાની.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહીં વસ્ત્રાલમાં રેલી નીકળી છે, માત્ર ક્ષત્રિય પુરુષો નહીં પણ ક્ષત્રિય મહિલાઓ પણ હવે રેલના રેલના સ્વરૂપે રોડ પર વિરોધ કરી રહ્યા છે અને અત્યારે એક જ માંગ ઉઠી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ છે એ રદ કરવી જોઈએ અને તમામ આ રેલી છે વસ્ત્રાલના મામલતદાર કચેરી ખાતે પહોંચે અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવશે. કેમેરામેન મેલુકુલ સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો હાલ ખૂબ મોટી સંખ્યામાં સૌથી વધુ લોકોની સંખ્યામાં વસ્ત્રાલમાં ક્ષત્રિયો એકઠા થયા છે અને વિરોધ દર્શાવી રહ્યા છે અને દસક્રોઈ મામલતદારને તેઓ આવેદનપત્ર આપવા માટે જશે. રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિયોનો આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર આ જ પ્રકારે ખાસ કરીને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે રાજ્યભરમાં.
ત્યારે નોંધનીય છે કે રૂપાલાના વિરોધને લઈને ખાસ ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમના દ્વારા પણ ઠેર ઠેર પ્રયાસ થઈ રહ્યા છે. રેલી સ્વરૂપે ક્યાંક તો ક્યાંક પોસ્ટરો લગાવીને, તો ક્યાંક ખૂબ મોટી સંખ્યામાં જાહેર સભાનું આયોજન કરીને આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે હવે સીધા જઈશું બનાસકાંઠાના થરાદમાં, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જાહેર સભાને સંબોધિત કરી રહ્યા છે.
આગળ વધારી રહ્યા છે, ત્યારે ઓગણીસો સુડતાલીસ.